કોંગ્રેસમાં એક સાંધે ત્યાં તેર તૂટે તેવી સ્થિતિ છે. પરિવારવાદમાં કોંગ્રેસ પતન તરફ આગળ વધી રહી છે, પરંતુ કોંગ્રેસના કેટલાક નેતાઓને એવું લાગે છે કે તેઓ ડેમેજ કંટ્રોલ કરી લેશે અને કોંગ્રેસને ફરીથી ઊભી કરશે. હાલ ગુજરાતમાં યોજાયેલી પ્રશિક્ષણ શિબિર પણ તેનો જ એક ભાગ છે. પરંતુ રાહુલ ગાંધી પછી કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષે નિષ્ક્રિય પ્રમુખોને ઘર ભેગા કરવાની વાત કરી છે અને જેમાં કેટલાક લોકોનો ઇશારો પ્રતાપ દૂધાત તરફ હતો. ત્યારે આ મુદ્દે પ્રથમ વખત વીટીવી સમક્ષ પ્રતાપ દૂધાતે શું કહ્યું, આવો જાણીએ. કોંગ્રેસમાં લગ્નના ઘોડા અને રેસના ઘોડાની ભરમાર છે. તેમાંથી લગ્નના ઘોડાને તરવવાની કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ થોડા સમય પહેલા ગુજરાતમાં જ વાત કરી હતી. તેવામાં હવે જૂનાગઢમાં યોજાયેલી પ્રશિક્ષણ શિબિરમાં મલ્લિકાર્જુન ખડગે કોંગ્રેસમાં રહેલી બગડેલી કેરીઓને દૂર કરવાની વાત કરી. સીધો ઇશારો અહીં પ્રશિક્ષણ શિબિરમાં હાજર ન રહેલ પ્રતાપ દૂધાત તરફ હતો. આ મુદ્દે કેસી વેણુગોપાલે પણ પ્રતાપ દુધાતની ગેરહાજરીને લઈને ટકોર કરી હતી, પરંતુ પ્રશિક્ષણ શિબિરમાં ગેરહાજર રહેવા બાબતે પ્રતાપ દુધાતે પહેલી વખત પોતાનું મૌન તોડ્યું છે અને કોંગ્રેસમાં આંતરિક વિખવાદ હોવાની વાત કરી છે. ત્યારે ખડગેની ટકોર મુદ્દે દુધાતે શું જવાબ આપ્યો, આવો સાંભળીએ.
काम नहीं करना चाहते और आप लोग जनता पे थोपना चाहते हैं तो ये नहीं होगा। अगर ऐसे लोग हैं, मुकुल जी, आप और ऑर्गेनाइजिंग सेक्रेटरी मिलके फौरन ऐसे लोगों को निकाल दो, क्योंकि एक सड़ा आम सारे को जो टोकरी में रहते सब आम को खराब कर देता।
કોંગ્રેસ છોડવાની વાત એટલા માટે ઉપસ્થિત થતી નથી કે મારા આટલા દિવસની ગેરહાજરીમાં મારા ઘરની અંદર દુઃખદ અવસાન થયેલું. મેં લેખિત રિપોર્ટ આપેલા છે, પ્રદેશ પ્રમુખની રજા લીધેલી હતી. પણ જે તે સમયે જ્યારે રાહુલજી કે ખડગે સાહેબ અથવા અમારા કેસી વેણુગોપાલજી આવ્યા ત્યારે મિસકોમ્યુનિકેશન ગેપ રાખવાનો કોઈ પ્રયત્ન કર્યો છે અને હાઈકમાન્ડને મિસગાઈડ કર્યા છે, એનો જવાબ પ્રદેશ કોંગ્રેસ આપશે. નિષ્ક્રિય રહેવાનું કારણ છે એ મારું પારિવારિક કારણ હતું અને એ અમુક રાજકીય લોકોને ખબર પણ હતી કે હોસ્પિટલનું કામ હોય, મારો પરિવાર ખૂબ જ મોટો છે ને મારા પરિવારથી વિશેષ કંઈ ના હોઈ શકે. સાઠ વર્ષની ઉંમરમાં મારા અંકલનું અવસાન થયું, બધી જવાબદારીઓ મારી ઉપર હતી, હોસ્પિટલોથી લઈ અને બધી દોડધામો પણ હતી. પણ અમુક કિન્નાખરી લોકોએ જે અટકસાળો કર્યો છે એનો સમયે જવાબ પણ મળશે અને લડાયક માણસ છું, લડતો તો લડ્યો છું ને લડવાનો છું.
અહીં પ્રતાપ દુધાતે પોતાનો પક્ષ મૂકતા કેટલાક લોકો પર નિશાન સાધ્યું. જો કે કોઈનું નામ નથી લીધું, પરંતુ એક વાત ચોક્કસથી કહી છે કે કોંગ્રેસમાં આંતરિક વિખવાદ ચરમસીમા પર છે. તેવામાં નેતાઓ એકબીજાના ટાંટિયા ખેંચવામાંથી અને એકબીજાને નીચા બતાવવામાંથી ઉપર નથી આવી રહ્યા. અને કદાચ આ જ કારણ પણ છે કે ગુજરાતમાં કોંગ્રેસનું અસ્તિત્વ હવે ખતમ થવાની કગારે પહોંચી ગયું છે. જોકે પ્રતાપ દુધાત આગામી સમયમાં આ વિખવાદ પછી પણ કોંગ્રેસનો હાથ થામી રાખે છે કે પછી પોતાનો રસ્તો કોંગ્રેસથી અલગ કરે છે તે જોવું રહ્યું. ધ્રુવ મારું, VTV news, Jetpur.